નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કચ્છની જીવાદોરી સમાન અંજાર પાસે ટપ્પર ડેમનું લેવલ નિભાવવા આઠ દરવાજા ખોલી ચાર હજાર છસો બાસઠ ક્યુસેક પાણી છોડાયું. કચ્છની જીવાદોરી સમાન અંજાર તાલુકાના ટપ્પરમાં આવેલ ટપ્પર ડેમમાં રૂલ લેવલ નિભાવવા માટે વહીવટીતંત્ર દ્વારા ડેમના આઠ દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું હતું. ડેમમાંથી પાણી છોડવાની હિલચાલને લઈને વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્ત ગ્રામ્ય વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા તાકીદ કરવામાં આવી હતી. જિલ્લાભરના વિવિધ વિસ્તારને પાણી પૂરું પાડતા આ ડેમમાં ઓગસ્ટ મહિનામાં ચાલીસ મીટર રૂલ લેવલ નિભાવવા માટે નિર્ધાર કરાયું છે. છેલ્લા કેટલાક દિવસથી વરસતા વરસાદને પગલે ડેમની જળ સપાટી વધી રહી છે, જેને પગલે આજે સવારે ડેમના સાત દરવાજા ખોલવામાં આવ્યા હતા. તેમજ સાંજના સમયે વધુ એક દરવાજો ખોલવાની ફરજ પડી હતી. અત્યાર સુધી ડેમમાંથી ચાર હજાર છસો બાસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હોવાનું સત્તાધીશોએ જણાવ્યું હતું. આ ડેમમાં ભુજ તાલુકાના મમુઆરા, પદ્ધર, નાડાપા સહિતના વિસ્તારમાંથી પાણીની આવક થાય છે. ડેમમાંથી પાણી છોડવાના કારણે અંજાર તાલુકાના ટપ્પર, પશુડા, ભીમાસર અને bhachau તાલુકાના નાની અને મોટી ચિરઈ ગામ વિસ્તારને અસર થવાની સંભાવનાને લઈને તંત્ર દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવાની સૂચના આપવામાં આવી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.